હલો વિદ્યાર્થી મિત્રો, ક્વેશ્ચન નંબર વીસ તરફ આપણે નજર કરીએ તો કે છે પાણી છે તે સૂક્ષ્મ છિદ્રોમાં જાય, ત્યાંથી છિદ્રિષ્ટ ગૃહા અને આસ્યક. તો આ રચના શેમાં હોય છે? તો આપણને ખબર છે કે સછિદ્ર સમુદાયમાં હોય છે, જેમાં શું હોય છે કે પાણી છે એ સૂક્ષ્મ છિદ્રો મારફતે ક્યાં જાય? છિદ્રિષ્ટ ગૃહામાં, અને ત્યાંથી છિદ્રિષ્ટ ગૃહામાંથી મુખ એટલે કે આસ્યક દ્વારા બહાર આવે. હવે શું કીધું છે કે ઉપર આપેલ પાણીના પથનું કાર્ય ઓળખો, કે જે પાણી છે એ સૂક્ષ્મ છિદ્રોમાંથી છિદ્રિષ્ટ ગૃહા અને છિદ્રિષ્ટ ગૃહામાંથી આસ્યકમાંથી જ્યારે બહાર નીકળે છે તો કયા કયા કાર્યો પણ સાથે કરે છે એમ પૂછ્યું છે, બરાબર? તો અહીંયા જોઈએ તો ખોરાક એકત્રિત કરવો, યસ, સાથે સાથે ખોરાક પણ એકત્રિત કરતી જાય છે. શ્વસન વાયુઓની આપલે પણ કરે છે, હા. નકામા પદાર્થોનો નિકાલ પણ કરે છે. તો ઉપરના બધા જ કાર્યો કરે છે. જવાબ થશે ઓપ્શન ડી. ઓકે, કે ઉપરના બધા જ કાર્યો કરતા કરતા પાણી બહાર નીકળે છે, બરાબર? કયા સમુદાયમાં થાય છે? સછિદ્ર સમુદાયમાં. Okay, thank you.